અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara ના નેશનલ હાઈવે અડતાળીસ પર નંદેસરી પોલીસ મથક હદમાં ફરી એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો. ખેડા તરફથી તમિલનાડુ જઈ રહેલું લોખંડની એંગલ્સ ભરેલું ટ્રેલર સાંકરદા બ્રિજ પાસે રોંગ સાઈડમાં આવતું હતું. ચાલકે સ્ટીયરિંગ પરથી એકાએક કાબુ ગુમાવતા ટ્રેલર દુર્ગા એસ્ટેટના ગેટ પાસે આવેલી ડ્રાયફ્રૂટની દુકાન પાસે ધડાકાભેર ટકરાઈ ગયું. આ ટક્કર એટલી ભયાનક હતી કે દુકાનની બાજુના રૂમની દિવાલ તૂટી પડી હતી. રૂમમાં આરામ કરી રહેલા અમિતકુમાર રામ નામના એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ, જેને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ટ્રેલર ચાલકને પણ ઇજાઓ થતાં તેને પણ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. રૂમમાં સૂતા અન્ય છ લોકો બહાર નીકળી જવાથી આબાદ બચી ગયા હતા. ઘટના સ્થળે હાજર રહેલા વિનોદ કુમારે જણાવ્યું હતું કે અમે કામ માટે અહીં આવ્યા હતા અને રૂમમાં સૂતા હતા. અહીં સાત લોકો હતા. અચાનક ટ્રેલર ધમાકા સાથે ઘૂસી ગયું અને બધું નીચે પડી ગયું. અમે ભાગ્યા, પણ એક વ્યક્તિને ગંભીર ઇજા થઈ છે, તેમને હોસ્પિટલમાં ખસેડાયા છે. નંદેસરી પોલીસે ઘટનાની તાત્કાલિક તપાસ હાથ ધરીને ટ્રેલર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. આ અકસ્માતમાં કુલ બે વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. નેશનલ હાઈવે અડતાળીસ પર વધતા ટ્રાફિક અને રોંગ સાઈડ ડ્રાઇવિંગને કારણે આવા અકસ્માતો વધી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. પોલીસે આ અંગે વધુ તપાસ કરી ટ્રેલર ટ્રેલર ચાલકની ભૂલ અને અન્ય કારણોની ચકાસણી કરી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.